જ્ઞાન કર્મ ભક્તિયુક્ત શિક્ષણ બાળકોમાં ગ્રામજનો વિદ્યાર્થીઓ વડીલો માતાઓ સૌના હૃદયમાં વસેલા સૌની પોતિકા સમજનારા અને કેનેડી આ શાળાના ગુજરાતના રાજ્ય લેવલે એક ઓળખ આપનારને જેના મૂળમાં જેનું ખરેખર મોટું યોગદાન એવા ગુણવંત ગુરુજીએ પોતાના વતનમાં બદલી થતા જ સમગ્ર શિક્ષક વર્ગ કેનેડી તથા આજુબાજુનો વર્ગ ગ્રામજનોના સરપંચો કેનેડી કન્યા છત્રલયના ટ્રસ્ટીઓ ગૌશાળા સમિતિના પ્રેમજીભાઈ ખાણદર સમગ્ર દ્રેશ લેવલે જેનું પ્રસિદ્ધ ચિત્રકાર અરવિંદભાઈ ખાણદર તથા શાળાના આચાર્ય સુમાતભાઈ લાગરિયા આમ બહોળી સંખ્યામાં નામી અનામી સૌએ હાજરી જોવા મળી હતી સૌએ સાહેબને જુદી જુદી રીતે સામાન્ય વક્તવ્ય રજૂ કર્યા હતા અને સાહેબનું મંતવ્ય જાણ્યું હતું સાહેબે અઢાર વર્ષના શાળામાં સેવા ફરજ પૂરી કરી હતી અને નિષ્ઠાથી બજાવી હતી આ સર્વ સ્થિતિ અમે અમારી ચેનલ સૌરાષ્ટ્રની અસ્મિતા ન્યૂઝના કેમેરામાં કંડારીને સદાય તાજી રાખવાનો પ્રયત્ન કર્યો છે આમ છેલ્લે સૌએ સાથે મળીને પ્રીતિભોજન

ઘણી વખત ઘણું કેવાઈ જતું હતું શિક્ષકો ની સાથે રહીને બધે પોણો આપ્યું ગામના વડીલો અભણ વર્ગ ભણેલો વર્ગ શિક્ષિત બધા જ વર્ગો

સાહેબ આપ અત્યારે આપના વતનમાં જે બદલી થઈ છે આપ કન્યા જે કેનેડી કન્યા પ્રાથમિક શાળા છે એમાં કેટલા વર્ષથી ફરજ બજાવતા હતા આ 23મી માર્ચ છે 18 વર્ષ પૂરા થઈ ગયા સાહેબ આપણે હું વારંવાર આ કન્યા જે પ્રાથમિક શાળા છે એમાં હું આવતો ઘણા ઘણા પ્રોગ્રામ તમે સરસ કરતા એમ હવે સાહેબ જે આ જે પ્રોગ્રામ તમે કરતા એવું શું થતું અમને ખરેખર જે તમારી જે આ પ્રવૃત્તિ હતી એ મને ખૂબ ગમતી એમ અને મને વારંવાર અહીંયા આવવાની મરજી થતી એમ મારી ચેનલ ને પણ કેતો હું કે મારે કેનેડી જવું છે એમ કઈ લોકો મને

કન્યા જે પ્રાથમિક શાળામાં જે કર્યું છે એ ખુબ સરસ કર્યું છે હવે સેવક ના ગુરુ નું એક સૂત્ર છે સિદ્ધાંત સાથે સમાધાન નહી નિયમ ધરમમાં બાંધછોડ નહી એ સૂત્ર વર્ગીને ચાલીએ છે નોકરી પછી કરીએ છે સેવા થાય એટલી કરીએ છીએ તો ઠીક છે ઘર બાર લઈને બેઠા એટલે પગારની આશા હોય બાકી નોકરી તો ગણી નથી સેવાત ગણી ખખ ખૂબ સરસ સાહેબ જે તમે આજે કેનેડી કન્યા પ્રાથમિક શાળામાં ખૂબ સરસ કામ કર્યું છે અને આવી જે શાળા જે છે ને એ મેં કલ્યાણપુર તાલુકામાં તો નથી જોઈ એમ જે આ જે આйно સ્ટાફ છે આйно જે ગામનો જે વડીલોનો જે પ્રેમ છે અને એકાબીજી જે જૂની પરંપરાગત રીતે જે ગુરુ અને શિષ્યનો જે સંબંધ હોય એ ખરેખર અહીંયા મને દર્શન થયા છે અહીંયા ગામના જે વસુધમ કુટુંબકમની ભાવના જે છે એ પણ અહીંયા જોવા મળી છે અને ખરેખર સાહેબ તમારા જે આ વિચાર છે આ ગામને મળ્યા છે એવા બીજા ગામને મળે એવી મારી અપેક્ષા છે સાહેબ અને મને ખૂબ સારું લાગ્યું તમે જે આજે શાળાની અંદર